નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એન્જલ હોર્સ ચેનલમાં. તો આજે આપણે જોવા જઈ રહ્યા છીએ કે જે ઘોડીઓ રેગ્યુલર થાણમાં ન આવતી હોય કે નોર્મલ થોડીક આવી હોઈ જતી હોય, થોડીક લાર કરતી હોય, પણ આપણને ખ્યાલ પણ ના આવે, તો એના માટે આપણે જે પ્રયોગ કર્યો હતો અને આપણે એમાં સફળતા મળી એ હું તમને બતાવવા જઈ રહ્યો છું કે તલનું તેલ અને સોયાબીનનું તેલ, એ બંને તેલનો ઉપયોગ કરેલો કે જો આપણે પહેલાં જોગાણમાં કોઈ ઠંડુ આપતા હોય, ઠંડો ખોરાક કે ઘઉંનું ભૂસું છે કે અથવા કોઈ ગોળનું પાણી છે, તો એ આ ટાઈમમાં બંધ કરી દેવાનું જ્યાં સુધી આપણે આ તેલ ખવડાવતા હોય ત્યાં સુધી. તો એને રેગ્યુલર સાંજના 50 ગ્રામ અને સવારના 50 ગ્રામ, બંને ટાઈમે 50-50 ગ્રામ તેલ આપવાનું. 4-5 દિવસ થાય પછી થોડુંક એમાં વધારી દેવાનું. તો એમ ધીમે ધીમે કરતાં એને 150-150 ગ્રામ કે રોજનું 250થી 300 ગ્રામ તેલ આપવાનું. બે ટાઈમ, એક ટાઈમ ભેગું નહીં આપી દેવાનું. સાંજના 100-150 ગ્રામ આપ્યું હોય તો સવારના 100-150 ગ્રામ આપવાનું. એમ આખા દિવસનું 300 ગ્રામ જેટલું તેલ આપવાનું. તો ઘોડી રેગ્યુલર 20થી 25 દિવસ આ તેલ ખાય એટલે થાણમાં આવી જાય. આપણી ઘોડી થાણમાં નહોતી આવતી, તો આની પહેલાં શિયાળામાં આપણે આ ટ્રાય કરી હતી, તો શિયાળામાં 25 કે 26 દિવસે ઘોડી થાણમાં આવી ગઈ હતી, પણ ત્યારે આપણે ઘોડો નહોતો બતાવ્યો. ત્યાર પછી પાછી આપણે આ ટ્રાય કરી હતી, તો એમાં ઘોડી પાછી રેગ્યુલર 23-24 દિવસે તેલ ખાધા પછી થાણમાં આવી ગઈ હતી અને આજ વખતે આપણે એને ઘોડો બતાવેલ છે. તો તલનું તેલ એને ટૂંકમાં અંદર ગરમીમાં થાણમાં આવવામાં ઉપયોગ આવે છે અને સોયાબીનનું તેલ આપવાથી જે અંદરના શુક્રાણુ છે તેની વૃદ્ધિ થાય, તે કમજોર ના રહીએ કે આપણે ઘોડીને અમુક લાંબો ટાઈમ થાણમાં ના રહેતી હોય, શુક્રાણુ જીવિત ના રહેતા હોય, તો એના માટે સોયાબીનનું તેલ કામ કરે છે. અને તલના તેલથી થોડીક ગરમીમાં આવી જાય અને ગરમ થઈ જાય ઘોડી. આપણી ઘોડી રેગ્યુલર વ્યવસ્થિત આજુ વખતે કમ્પ્લીટ થાણમાં આવી ગઈ હતી.
આની પહેલાં આવતી જ્યારે આ તેલનો ઉપયોગ ન કરતા ત્યારે, પણ નોર્મલ આવતી. ક્યારેક આવે તો આપણે રૂબરૂ હાજર હોય તો ખ્યાલ આવતો, ક્યારેક તો ખ્યાલ પણ ના આવતો, આવીને થોડીક લાર કરીને વહી જતી. એટલે બધા મિત્રોએ અલગ અલગ પ્રયોગ કર્યો હોય, આપણે આ પ્રયોગ કર્યો તો આ વિડીયોમાં હું જણાવું છું તમને. અને તમને કોઈ બીજા કોઈ પ્રયોગનો અનુભવ થયો હોય, ખબર પડી હોય તો ટૂંકમાં કોમેન્ટ કરીને જણાવજો, કે જેથી કરીને નવા નવા ઘોડાવાળા કોઈ મિત્રો હોય જેને ઘોડીને આ રીતે કોઈ થાણમાં આવવાની કે ન આવતી હોય કે એની થોડીક તકલીફ થતી હોય તો એ આમાં જાણવા મળે એને. અને આપણે આગળના વિડીયોમાં આ નીચે દેખાય એ મીંડું પણ બતાવ્યું હતું કે ઘોડી થાણમાં આવી હતી ત્યારે આ મીંડું વારી ગઈ હતી. એ તો આગળના વિડીયોમાં આપણે તમને કહી દીધું અને બતાવ્યું. જે કોઈ ભાઈઓએ ન જોયો હોય તો આની આગળનો વીડિયો છે એ છે. અને જે મિત્રોને કોઈ એક્સપિરિયન્સ હોય આગળનો તો કોમેન્ટમાં જણાવો, જેથી કરીને બધા મિત્રોને ખ્યાલ આવે, બધાને ઉપયોગ આવે. અને અમારો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આગળ સબસ્ક્રાઈબ કરો.